પાલનપુરથી સમાચાર મળી રહ્યા છે. પાલનપુરમાં અકસ્માતની ઘટના બની છે. એસબીપુરા પાટિયા પાસે અકસ્માત થયો. પોલીસથી બચવા ફરાર દારૂ ભરેલ કારને અકસ્માત થયો. ફોર્ચ્યુનર કાર ચાલકે ડમ્પરને ટક્કર મારી. બનાસકાંઠા એલસીબી પોલીસ કારનો પીછો કરી રહી હતી. અકસ્માત સર્જાતા હાઈવે ઉપર દારૂની રેલમછેલ થઈ ગઈ. જોકે કારમાં સવાર બે લોકો તાત્કાલિક ફરાર થઈ ગયા. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર અકસ્માતની ઘટનાને લઈને ટ્રાફિક જામ સર્જાયો છે. પોલીસથી બચવા ફરાર દારૂ ભરેલી કારને અકસ્માત નડ્યો. ફોર્ચ્યુનર કાર ચાલકે પોલીસથી બચવા માટે ડમ્પરને જોરદાર ટક્કર મારી, જેના કારણે હાઈવે ઉપર દારૂની રેલમછેલ થઈ ગઈ. બનાસકાંઠા એલસીબી પોલીસ આ કારનો પીછો કરી રહી હતી અને એ જ સમયે દુર્ઘટનાગ્રસ્ત થઈ કાર. કારમાં બે લોકો સવાર હતા. જોકે જેવો અકસ્માત થયો, કારમાંથી ઉતરીને બંને ફરાર થઈ ગયા, જેની પોલીસે શોધખોળ શરૂ કરી છે. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર અકસ્માતની ઘટનાના કારણે ટ્રાફિક જામ થઈ ગયો છે. વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ફોર્ચ્યુનર કાર ચાલક, જેનો પીછો બનાસકાંઠા એલસીબી પોલીસ કરી રહી હતી, જોકે કાર ચાલકે એટલી પૂરપાટ ગાડી હંકાવી કે તેનો આગળ જતા અકસ્માત થયો.